વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વામિત્વ યોજના અંતર્ગત દેશના 50,000 ગામોના 58 લાખ લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેના પગલે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં વિધાનસભાના અધ્યક્ષ અને ધારાસભ્યોના હસ્તે જિલ્લાના 40,000 લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે બનાસકાંઠા જિલ્લાનો પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લામાં સ્વામિત્વ યોજના અંતર્ગત 1136 ગ્રામ પંચાયતો છે, જે પૈકી સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા તમામ ગામોમાં ડ્રોન ફ્લાઇટ કરીને 921 ગ્રામ પંચાયતોના પ્રાથમિક નકશા ડીએલઆર કચેરીને સુપ્રત કર્યા છે. આ 921 જેટલા મળેલા નકશા પૈકી 515 જેટલા ગામોમાં પ્રમોલગેશન કરી અંદાજિત 76,000 જેટલા પ્રોપર્ટી કાર્ડ જનરેટ કરવામાં આવ્યા છે, જે પૈકીના 40,000 જેટલા પ્રોપર્ટી કાર્ડ પ્રધાનમંત્રીના ઈ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના હસ્તે લાભાર્થીઓને વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. તેમજ વડાપ્રધાન દ્વારા લાભાર્થીઓ સાથે ઈ સંવાદ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર મિહિરભાઈ પટેલ, પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, બનાસકાંઠા ડીએલઆર અધિકારી NR Mayani સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામિત્વ યોજના અંતર્ગત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે ગ્રામીણ ભારતના વસતા નાગરિકોને પોતાની માલિકીપણાનો મકાનનો અધિકાર આપ્યો છે, જેથી કરીને માત્ર અધિકાર મળશે તેવું નહીં, પરંતુ તે પોતાની મિલકત બનવાને કારણે તેમાંથી નવા કોઈ વ્યવસાય કરવા હોય તો બેન્કિંગ માટેના દ્વાર પણ તેના કારણે ખુલી જશે. આવનારા સમયમાં ગ્રામીણ વિસ્તારની પ્રગતિ માટે ખૂબ ઐતિહાસિક કહેવાય તેવું કદમ આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના સામાન્ય માણસ માટે આપ્યું છે.
આજે અમને આ સ્વામિત્વ કાર્ડ મળ્યું છે યોજના અંતર્ગત, તો અમે પાંચડાથી આવ્યા છીએ. અમને આ પ્રોપર્ટી કાર્ડનો ખૂબ લાભ મળ્યો છે, ત્યારે સરકારનો ખૂબ આભાર માને છે, જેના કારણે અમને લોન મળવા પાત્ર થશે અને અમે આગળ સિંચાઈ બાબતમાં પણ આગળ વધીશું. આભાર તમારો. નાય મેનાબેન ચેલાભાઈ.
નમસ્તે. સ્વામિત્વ યોજના અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં કુલ 1136 ગ્રામ પંચાયતો છે, જે પૈકી સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા તમામ ગામોમાં ડ્રોન ફ્લાઇટ કરીને 921 જેટલા ગ્રામ પંચાયતોના પ્રાથમિક નકશા ડીએલઆર કચેરીને સુપ્રત કરેલ છે. આ 921 જેટલા નકશા જે મળેલા છે એ પૈકી 515 જેટલા ગામમાં પ્રમોલગેશન કરીને અંદાજિત 76,000 જેટલા પ્રોપર્ટી કાર્ડ જનરેટ કરેલા છે. એ 75,000 પ્રોપર્ટી કાર્ડ પૈકી આજના માનનીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમમાં 40,000 જેટલા પ્રોપર્ટી કાર્ડનું ઈ વિતરણ કરવામાં આવેલ છે. બાકી રહેલ ગામોનું પણ ટૂંક સમયમાં પ્રમોલગેશન કરી તમામ પ્રોપર્ટી કાર્ડ ગ્રામ પંચાયત મારફતે સંબંધિત મિલકત ધારકોને સુપ્રત કરવામાં આવશે.
नाम अलग अलग है, लेकिन ये स्वामित्व के प्रमाण पत्र ही है।
बीते 5 साल में लगभग 1.5 करोड़ लोगों को ये स्वामित्व कार्ड दिए गए हैं। अब आज इस कार्यक्रम में 65 लाख से ज्यादा परिवारों को ये स्वामित्व कार्ड मिले, यानी स्वामित्व योजना के तहत गांव के करीब 2.25 करोड़ लोगों को अपने घर का पक्का कानूनी डॉक्यूमेंट मिला है।